સર્વશક્તિ સ્વરૂપાય દુર્ગા રૂપે સનાતની દશાવદન ધારિણ્યે દશામાય નમો નમઃ. અર્થાત હે દશા માતા, આપ સર્વશક્તિની સ્વરૂપા છો. આપ દુર્ગાનું શાશ્વત સ્વરૂપ ધારણ કરનારી દેવી છો. આપ દસમુખ ધરાવનારી છો. એવી દશા માતાને હું નમન કરું છું, ચરણ સ્પર્શ કરું છું. ઓમ શ્રી દશા માતાએ નમઃ. જય ભોલેનાથ, જય મા દશામા. આ વિડીયોમાં આપણે જાણીશું કે શાસ્ત્રોક્ત રીતે મા દશામાની મૂર્તિની સ્થાપના ક્યારે અને કેવી રીતે કરવી, કળશ સ્થાપન કેવી રીતે કરવું, મા દશામાની પૂજા કઈ રીતે કરવી અને આ વ્રત કઈ રીતે રાખવામાં આવે છે, આ વ્રત દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. હવે દશામાની મૂર્તિની સ્થાપના કયા મુહૂર્તમાં કરવી જોઈએ? તો દશામાતાની મૂર્તિની સ્થાપના કરવામાં કોઈ પણ મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી, પરંતુ જો તમે પંચાંગને વધુ માન્ય ગણતા હો તો આ દિવસે આ પ્રમાણેના શુભ મુહૂર્તો રહેશે, જેમાં તમે મા દશામાની મૂર્તિની સ્થાપના કરી શકો છો. આથી આ વર્ષે બે હજાર પચીસમાં અમાવસની તિથિ ત્રેવીસ જુલાઈ બુધવારે રાત્રે બે વાગીને અઠ્યાવીસ મિનિટે શરૂ થશે અને અમાવસ તિથિ પૂર્ણ થશે ચોવીસ જુલાઈ ગુરુવારની રાત્રિએ બાર વાગીને ચાલીસ મિનિટે. આથી ઉદયા તિથિ પ્રમાણે અમાવસ એટલે કે દિવાસો ચોવીસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના દિવસે આવે છે. આથી મા દશામાનું વ્રત ચોવીસ જુલાઈથી શરૂ થાય છે અને બે ઓગસ્ટે પૂર્ણ થશે. આથી મા દશામાની મૂર્તિની સ્થાપના ચોવીસ જુલાઈ ગુરુવારના દિવસે કરવામાં આવશે. ચોવીસ જુલાઈ ગુરુવારના દિવસે શુભ મુહૂર્તો આ પ્રમાણે છે, જેમાં આપણે મા દશામાની મૂર્તિની સ્થાપના કરી શકીએ. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને પંદર મિનિટથી ચાર વાગીને સત્તાવન મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ વાગીને આડત્રીસ મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને સત્તર મિનિટે થશે. આથી સવારમાં મા દશામાની મૂર્તિની સ્થાપના કરવા માટેનું મુહૂર્ત રહેશે સવારે છ વાગીને ત્રણ મિનિટથી સાત વાગીને બેતાલીસ મિનિટ સુધી. બપોરે માતાની મૂર્તિની સ્થાપના કરવા માટેનું મુહૂર્ત બપોરે અગિયાર વાગ્યાથી ત્રણ વાગીને સત્તાવન મિનિટ સુધી રહેશે અને સાંજે માતાની મૂર્તિની સ્થાપના કરવા માટેનું મુહૂર્ત સાંજે પાંચ વાગીને છત્રીસ મિનિટથી સાત વાગીને વીસ મિનિટ સુધી રહેશે. અને સંધ્યાકાલીન પૂજા મુહૂર્ત એટલે કે સાંજે પૂજાનું મુહૂર્ત સાંજે સાત વાગીને. સૌ પ્રથમ વ્રત રાખનાર ભક્તોએ કે મહિલાઓએ વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પોતાના ઘરની સારી રીતે સફાઈ કરવી જોઈએ અને ઘરના તમામ કચરાને બહાર કાઢી દેવા જોઈએ. ત્યારબાદ સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા અને સ્ત્રીઓ કે કુમારિકાઓએ સંપૂર્ણ સોળ શણગાર સજીને માતાના પૂજન માટે તૈયાર થવું જોઈએ. પછી વ્રતનો સંકલ્પ લેવો જોઈએ.
હું દશા માતાના વ્રતને શ્રદ્ધાપૂર્વક નિષ્ઠાથી પાલન કરીશ. મારા ઘરની ખરાબ દશાને દૂર કરો અને સારી દશા લાવો. ત્યારબાદ આગળ બતાવ્યા પ્રમાણે તમામ પૂજન સામગ્રી તૈયાર રાખો અને દશા માતાની સ્થાપના અને પૂજા શરૂ કરો. ઘરના કોઈ પવિત્ર સ્થાનમાં ગંગાજળ છાંટીને સ્થાનને પવિત્ર બનાવો. એક બાજટ પર કે લાકડાની ચોકી ગોઠવો અને તેના પર લાલ કાપડ પાથરો. આ કાપડ પર ઘઉં અથવા ચોખાની દસ મુઠ્ઠી લઈને લાલ કાપડની વચ્ચે મૂકો, જ્યાં માતાજીની મૂર્તિની સ્થાપના કરવાની હોય. પછી તે ઘઉં કે ચોખાનું અષ્ટદલ બનાવીને તેના પર માતાજીની મૂર્તિની સ્થાપના કરો. જો ફોટો કે મૂર્તિ અવેલેબલ ન હોય તો એક પાનનું પત્તું લઈ તેના પર ચંદન અને હળદરથી માતાનું ચિહ્ન બનાવી તેનું પૂજન કરી શકાય છે. હવે બાજટ પર દશામાની મૂર્તિની જમણી બાજુ અને આપણી ડાબી બાજુમાં એક સફેદ કાપડ બિછાવો અને તેની ઉપર ઘઉં કે ચોખાની એક ઢેરી બનાવીને તેનું અષ્ટદલ બનાવી તેના પર તાંબાના કળશનું સ્થાપન કરો. આ કળશ પર કંકુથી સાથીઓ બનાવો અને તેના પર પાંચ કે સાત કંકુના ચાંદલા કરો અને મૌલી એટલે કે નાડાછડી કળશના મુખ પર બાંધી દો. ત્યારબાદ કળશની અંદર શુદ્ધ ગંગાજળ કે ગુલાબજળ કે પવિત્ર જળથી અડધો કળશ ભરાય તેમ ગંગાજળ ભરી દો અને ત્યારબાદ તેમાં એક ચપટી કંકુ, સિંદૂર, અબીલ, ગુલાલ, એક સોપારી, એક રૂપિયાનો સિક્કો અને ફૂલ કળશની અંદર નાખીને પૂજા કરો અને ત્યારબાદ તેના પર શ્રીફળ મૂકી દો. આ શ્રીફળની ચારેય બાજુથી મૌલી બાંધેલું હોવું જોઈએ અને તેના પર કંકુના પાંચ ચાંદલા કરો અને સાથિયાનું ચિહ્ન અંકિત કરેલું હોવું જોઈએ. પછી કળશ પર એક ફૂલ અને ચૂંદડી ઓઢાડી દો. આવી રીતે કળશ સ્થાપન કરવામાં આવે છે. હવે એક વાંસની બનાવેલી છાબડીમાં સાત પ્રકારના અનાજ જેમ કે જવ, ઘઉં, ડાંગર, મકાઈ, ચણા, તુવર, બાજરો વગેરે પ્રકારના અનાજ લઈને એક છાબડીમાં માટી ભરવામાં આવે છે અને તેમાં આ સાત પ્રકારના અનાજ નાખી દેવામાં આવે છે અને ત્યારબાદ દરરોજ તેને પાણી વડે સિંચન કરવામાં આવે છે અને તેના પર દરરોજ પૂજા કરવામાં આવે છે. આવી રીતે જ્વારા ઉગાવવામાં આવે છે, જેને માતાની મૂર્તિની ડાબી બાજુએ રાખવામાં આવે છે. હવે મુખ્ય પૂજન એટલે કે માતાનું પૂજન સ્ટાર્ટ કરો. દીવો પ્રગટાવો અને ધૂપ આપો. પવિત્ર જળ, કાચું દૂધ, રોલી એટલે કે કંકુ અને અક્ષત ચડાવો. મા દશામાને ચુંદડી ઓઢાડીને સોળ શણગાર પણ સમર્પિત કરો. અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂર વગેરે દશામાતાને અર્પણ કરો. ફૂલમાળા, ઋતુફળ અને મા દશામાને ચડાવવા માટે બનાવેલા વિવિધ ભોગો ચડાવો, જેમ કે હલવો, લાપસી, લાડુ, મીઠાઈ વગેરે ચડાવો. મા દશા માતાને તમારી ઈચ્છા પ્રમાણે એકાવન કે એકસો એક રૂપિયા દક્ષિણા આપવી અને તેને પૂજન પૂર્ણ થયા બાદ કોઈ ગરીબ વ્યક્તિ કે જેને પૈસાની ખૂબ જ જરૂર છે તેવા વ્યક્તિને અથવા તો બ્રાહ્મણને દાનમાં આપી દેવા જોઈએ. પ્રસાદ રૂપે બનાવેલા પકવાનને પૂજામાં અર્પણ કરો અને તેની પણ ધૂપ દીપથી આરાધના કરો. હવે તમારે જે પ્રાર્થના માતાને કરવી હોય તે પ્રાર્થના કરો કે હે માતા, દસ દિવસ સુધી હું યથાશક્તિ તમારું પૂજન કરીશ, ઉપવાસ કરીશ. મારો ખરાબ સમય એટલે કે ખરાબ દશાને દૂર કરો અને સાચો સમય એટલે કે અમારી સારી દશા લાવો. જય દશામાં, જય મોમાયમાં. આ પ્રમાણે પ્રાર્થના કરીને હવે હાથમાં ચોખા અથવા ફળ લઈને દશામાની કથા સાંભળો, જે આપણી આજ DharmaBhakti ચેનલ પર ઉપલબ્ધ છે. કથા પૂરી થયા પછી એ ચોખા કે ફળ પિતૃઓના સન્માન રૂપે સમર્પણ કરો. ત્યારબાદ દશામાતાની આરતી કરો. કથા અને આરતી પૂર્ણ થયા પછી દશામાનું વ્રત કરનાર ભક્તો પોતાના ગળામાં નવો દોરો ધારણ કરે છે અથવા તો આ દોરો કળશના શ્રીફળ પર ચડાવી દો. અને જો તમે પહેલાના સમયમાં જેવી રીતે પૂજન કર્યું હોય તેવી જ રીતે કરો. જેમ પ્રથમ વર્ષે તમે વ્રત રાખ્યું હોય તે જ રીતે સમગ્ર પાંચ વર્ષ સુધી એવી જ રીતે આ વ્રત કરવાનું હોય છે, તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પછી હલવો, લાપસી, લાડુ, મીઠાઈ અને કાચો સૂત અને જૂનો દોરો લઈને પીપળના વૃક્ષ પાસે જાઓ. પીપળના વૃક્ષની શ્રદ્ધાથી પૂજા કરો. જો તમે પીપળના વૃક્ષ પાસે પૂજા કરો અથવા તો પીપળના પાંદડાને ઘરમાં લાવીને તેની પૂજા કરી શકો છો. જો પીપળની પૂજા કરવી હોય તો તમે કરી શકો છો, તે તમારી મરજી પ્રમાણે કરી શકો છો. પછી કાચા સૂતથી દસ પરિક્રમા કરો. પીપળને એક ચૂંદડી વસ્ત્ર રૂપે અર્પણ કરો. અગાઉનો જૂનો દોરો પીપળની છાયામાં માટીથી દબાવી દો અથવા તો પીપળના થડમાં બાંધી દો. અંતે વ્રતના સંકલ્પની પૂર્ણતા માટે કઈ વસ્તુઓનું દાન આપવામાં આવે છે તો દસ પૂરી, દસ સિક્કા, દસ ચમચીઓ અથવા તો સીધું સામાન વગેરેનું દાન કોઈ બ્રાહ્મણને કે ઘરની વડીલ સ્ત્રીને આપી તેના પગ સ્પર્શ કરો અને આશીર્વાદ લો. આ રીતે કરેલ વ્રતથી દશામાતાની કૃપા હંમેશા તમારા ઘર પર બની રહે છે. સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. ચાલો હવે વાત કરીએ કે દશામાતાના વ્રતના દિવસે કયા કામો ન કરવા જોઈએ અથવા તો ટાળવા જોઈએ અથવા કયા કામો કરવા નિષેધ રાખવામાં આવે છે. સૌ પ્રથમ આ વ્રત દરમિયાન ઘરમાંથી જરૂરિયાત કરતાં વધારે પૈસા ખર્ચવાનું ટાળવું જોઈએ. શક્ય હોય તો વ્રત માટે જરૂરી સામગ્રી એક દિવસ અગાઉ જ ખરીદી રાખવી જોઈએ, જેથી વ્રતના દિવસે બહાર જવાનું ટળી શકે.
આ દિવસે કોઈ પણ સંબંધી કે કોઈ પણ મિત્ર હોય તો પણ તેને પૈસા ઉધારમાં આપવા ન જોઈએ. તમારા ઘરની કોઈ પણ વસ્તુ કોઈને પણ આપવી ન જોઈએ અને ન તો કોઈની પાસેથી કોઈ વસ્તુ કે પૈસા માંગવા જોઈએ. આ વ્રતના દિવસો પૂરતો વ્યવહાર સાવધાની ભર્યો હોવો જોઈએ. ઘરની સંપૂર્ણ રીતે સફાઈ કરો અને બધો જ અનાવશ્યક કચરો ઘરની બહાર ફેંકી દો. ઘરને પવિત્ર અને નિર્મળ બનાવો. ઘરના કોઈ પણ સભ્યએ દશામાતાના વ્રતના દિવસો દરમિયાન માંસ, માદક પદાર્થો, તમાકુ, દારૂ વગેરે ચીજોનું સેવન કરવું જોઈએ નહીં. આ વ્રત પૂજાપૂર્વકનું છે, તેથી શાકાહારી અને સત્કાર્યમાં રહેવું જરૂરી છે. ઘરમાં કોઈ પણ પ્રકારના ઝઘડા, બોલાચાલી, તણાવજનક વાતચીતથી દૂર રહેવું, વ્યર્થમાં ટાઈમ ન બગાડવો, મૌન, શાંતિ અને ભક્તિપૂર્વક દિવસ વિતાવવો શ્રેષ્ઠ રહેશે. જો તમે આ રીતે શાસ્ત્રોક્ત વિધિથી શ્રદ્ધાપૂર્વક દશામાતાની પૂજા કરો છો, વ્રત કરો છો, તો નિશ્ચિત રીતે તમારા ઘરની દુઃખદ દશા સુધરશે અને શુભ સમય શરૂ થશે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. તો મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો તમારા નિયર એન્ડ ડિયર જે હોય તેને અને તમે જે લોકોને આ વ્રત વિશે માહિતી આપવા ઈચ્છો છો કે તેઓ પણ આ રીતે માં દશામાનું વ્રત કરે અને તેમના જીવનમાં પણ આ પાવન વ્રતનો લાભ લઈ શકે, તો આ વિડીયો તેવા લોકોને જરૂર શેર કરો. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જય માં દશામાં અવશ્ય લખજો. જો તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં નિશ્ચિંત રીતે પૂછો. હવે આપણે માં દશા માતાની વ્રત કથાની વિડીયોમાં ખૂબ જ જલ્દી મળીશું. તેથી તમે જો આપણી આ DharmaBhakti ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી તેની નોટિફિકેશન પણ તમને સમયસર મળી રહે. ધન્યવાદ. જય દશામાં, જય મોમાયમાં.